રૂપાલાના વિરોધનું વંટોળ હવે રોકાવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે દસ્કોઈ તાલુકાના ગામડાઓમાં પણ રૂપાલાના વિરોધનો વંટોળ ફૂંકાઈ રહ્યો છે. રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જે રોષ હવે ગુજરાતના ગામે ગામ પ્રવર્તી રહ્યો છે. આજ રોજ અમદાવાદના દસ્કોઈ તાલુકામાં આવતા ગામોના રાજપૂત સમાજ દ્વારા અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા સુખરાય મહાદેવના મંદિર ખાતે એકઠા થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે દસ્કોઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તેમાં દસ્કોઈ તાલુકાના તમામ ગામોના રાજપૂત સમાજમાં એકઠા થયા હતા અને સર્વાનુમતે જો રાજકોટની બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો સમસ્ત ગતરાડ ગામ આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરશે અને ભાજપના કોઈ પણ કાર્યકરો કે ભાજપના પ્રચારકોને ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર સાથે રેલી નીકાળી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર દસ્કોઈ તાલુકાના ગામે ગામ કરવામાં આવશે.